વડોદરા શહેરના મંગળ બજારમાં આવેલ ગાદલા અને કવરની દુકાનમાં આગ લાગી. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગજનીના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ વડોદરા શહેરના આગના બનાવો બનતા હોય છે ત્યારે વડોદરા શહેરમાં આવેલ મંગળ બજાર ખાતે આવેલ ગાદલા અને કવરની દુકાનમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટના ફાયર બ્રિગેડને જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં કરી હતી અને દુકાનમાં રાખેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાનું કારણ હજુ જાણવામાં આવ્યું નથી અને આગની જાણ દુકાન માલિકને થતાં જ દુકાન માલિક અને સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા. વધુમાં ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું કે
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, મંગળ બજારમાં એક દુકાનમાં આગ લાગેલ છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવીને કામગીરી કરતા હમણાં હાલમાં આગ પર કંટ્રોલ મેળવી લીધો છે અને હાલમાં જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. ગાદલા અને હેન્ડલૂમના જે કવર ને એ હોય, ઘરમાં વપરાતા હોય, જે સોફાના કવર ને ઓશિકા માટે બેડશીટના, તેની દુકાન હતી. નહીં, કોઈ પણ પ્રકારની એવી જાનહાનિનો કોઈ રિપોર્ટ નથી હાલમાં. જે માલિક છે તેની જોડેથી માહિતી હમણાં એકત્ર કરી રહ્યા છે, તેના બાદ જણાવી શકે. Digvijaysinh Parmar, sub fire officer.
Subscribe now and press the bell icon. Never miss an update.